ભાવનગર શહેરના ખેડૂતવાસ શ્રમજીવી સોસાયટીમાં રહેતા હિતેશભાઈ ધર્મશીભાઈ ડાભીએ હાથ ઉછીના રૂપિયા ચાલીસ હજાર રાકેશભાઈ ઉર્ફે કોકોને આપેલા, જેની ઉઘરાણી માટે શ્રમજીવી અખાડા પાસે આવેલા ઓટલા પાસે બોલાવ્યો હતો અને વાતચીત શરૂ હતી. આ સમયે કેટલાક લોકો આવી જતા અને તે શખ્સોએ મળીને લોખંડના પાઇપ અને છરી જેવા હથિયારો વડે હુમલો કરી ઈજા પહોંચાડી હતી. જે અંગે હોસ્પિટલના બીછાનેથી હિતેશ ધર્મશીભાઈ ડાભીએ ફરિયાદ નોંધાવી હતી કે ઉછીના આપેલ પૈસા પાછા માંગતા તેના ઉપર મુકેશભાઈ સોડાવાળો, રાકેશ ઉર્ફે કોકો, પિયુષ ઉર્ફે પીલો મધરો અને ભાર્ગવ રાઠોડ સહિતના પાંચ શખ્સોએ લોખંડના પાઇપ અને છરી જેવા હથિયારો વડે મારમારી ગંભીર ઈજાઓ પહોંચાડી અને મારી નાખવાની ધમકી આપી હતી. જે બાબતે પોલીસે ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી છે.
ડાભી હિતેશ ધરમશીભાઈ, શ્રમજીવી સોસાયટી, ખેડૂતવાસ.
શું ઘટના બની?
પાંચ છ જણા આવીને વાતચીત થતી હતી, એમાં હથિયાર લઈને આવીને તે મારવા માંડ્યા મને, મારા ફાધરને ને મારા મમ્મીને.
શું નામ છે તમારા ફાધરનું?
ડાભી ધરમશીભાઈ ભીમજીભાઈ.
કોણ હતા એ મારનાર?
મારનાર વ્યક્તિમાં મુકેશ, રાકેશ, પછી ભાર્ગવ, કાનો અને પિયુષ.
શું શું હથિયાર લઈને હતા?
પાઇપ, છરી, હથિયાર લઈને.
કારણ શું હતું કઈ મારવાનું?
આ કારણ વાતચીત થતી હતી ને બીજા આવીને છરીને સીધો ઘા કર્યો. પૈસાની બાબતે વાત હતી, પૈસાની વાતચીત થતી હતી ને એના ફ્રેન્ડ આવીને તે સીધો છરીને એવો ઘા કર્યો ભાર્ગવે.
પૈસાની કોની મેટર હતી આ?
પૈસાની મેટર રાકેશની હતી. રાકેશ અગર મારે લેવાના હતા. વાત થઈ ગઈ પછી એનો ફ્રેન્ડ આવીને એ સીધું ગાળું ને એવું દેવા માંડ્યો ને છરી કાઢી. પછી બધા હથિયાર લઈને આવ્યા પાંચ સાત.
તમે કેટલા જણા હતા અને શું નામ હતા?
પાંચ જણા હતા, પાંચના નામ આવડ્યા છે, બીજા હશે પણ મને પાંચના નામ આવડે છે.
શું શું નામ?
મુકેશ, રાકેશ, પિયુષ, ભાર્ગવ અને કાનો.